જુનાગઢ ઝાલણસર ગામે શ્રીધામ ગુરુકુળમાં વિજય પ્રકાશ સ્વામીને માર મારવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત શાળાની પસંદગી થવાની હતી. આ પ્રોજેક્ટ અંતર્ગત જરૂરી નોર્મ્સ પ્રમાણેની જગ્યા ગાંધીનગર નજીક પસંદ કરી હોય અને તે જગ્યા બાબતે વિવાદ સર્જાયો હતો, જેનું મનદુખ રાખી જસ્મીનભાઈ માઢક અને જય મોલિયા સહિતના લોકોએ સ્વામી સાથે મારામારી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જુનાગઢ તાલુકાના ઝાલણસર ગામે ધોરાજી રોડ પર આવેલ શ્રીધામ ગુરુકુળ એક શૈક્ષણિક સંકુલ છે, જ્યાં 1થી 12 ધોરણ સુધીનો અભ્યાસ ચલાવવામાં આવે છે. 200થી વધુ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે. અહીં હોસ્ટેલની સુવિધા છે, જેમાં અંદાજે 100 જેટલા વિદ્યાર્થીઓ નિવાસ કરે છે અને પોતાનો અભ્યાસ કરે છે. સંસ્થા છેલ્લા 5 વર્ષથી શૈક્ષણિક કાર્ય કરી રહી છે, જે સંસ્થાના વિજય પ્રકાશ સ્વામી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે મારામારીના બનાવને લઈને 6 લોકો સામે ફરિયાદ નોંધાવી છે તેમ વિજય પ્રકાશ સ્વામીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
મારું નામ સ્વામી વિજય પ્રકાશ દાસ, શ્રીધામ ગુરુકુલ ઝાલણસર. અઠવાડિયા પહેલાં જસ્મીનભાઈ માઢક, જયભાઈ મોલિયા અને અજાણ્યા 4 શખ્સો, જેમાં સામેના પેટ્રોલ પંપવાળા રામભાઈ પણ સાથે સામેલ હતા, અમારી પાસે અહીંયા બીજા બહાના હેઠળ આવી અમારી મુલાકાતને બહાને સીધો આવી અને અમારા ઉપર એટેક કરેલો, ગંદી ગાળો બોલેલા, મારી નાખવાની ધમકી આપી, માર મારતો વીડિયો જાહેરમાં વાયરલ કરી તમારી પ્રસિદ્ધિને ખૂબ બદનામ કરવા માટે આવી બધી ધમકીઓ આપી હતી. જેના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે એની એફઆઈઆર દર્જ કરી છે. પોલીસ તંત્ર એનું સંપૂર્ણ ગતિથી કાર્ય કરી રહ્યું છે અને જે આમાં ગુનેગારો છે એમાં એને કડકમાં કડક સજા થાય એના માટે પોલીસ તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે. મારે કોઈ સાથે કોઈ પ્રકારના મતભેદો નથી અને કોઈ એમણે કોઈ જૂની બાબતનો ટાર્ગેટ રાખ્યો હોય તો એની સાથે મારે કોઈ લેવા દેવા પણ નથી. જમીનના વિવાદમાં આગળની જે કોઈ મેટર છે, બીજાની મેટર છે, અમારી મેટરમાં તો અમે ગવર્મેન્ટના એક પ્રોજેક્ટમાં સામેલ થવા માટે અમારે જોઈતી જગ્યા માટે એ દલાલો દ્વારા એમનો સંપર્ક થયેલો અને અમે કાયદેસરના પૈસા એ લોકોને ટોકન પેટે આપેલા. બાદમાં જગ્યા લેવાનું ન થતાં અમે ટોકનના પૈસા પરત માગેલા અને એમને પૈસા પરત ન આપવા પડે અને આગળની બીજાની થયેલી મેટરને અમારી સાથે સામેલ કરી તમે બધા કૌભાંડીઓ છો, તમે આવા છો એવા આક્ષેપો કરીને, વ્યભિચારી ચારિત્રના આક્ષેપો કરી અમને બદનામ કરવાની ધમકીઓ સાથે અમારા ઉપર આવો એટેક કરવામાં આવ્યો. આ જગ્યા છે ગવર્મેન્ટના ગુજરાતના સ્કૂલ ઓફ એક્સલન્સના પ્રોજેક્ટ માટે લેવામાં આવેલી હતી, ગાંધીનગરથી નજીકના ક્ષેત્રમાં. એના ઘણા બધા સર્વે નંબરો અમોને આપેલા કે અમારા આ છે. અમે તો મૂળ હજુ 50 લાખ રૂપિયા જેવું ટોકન તેઓને આપેલું અને હજુ આગળની કાર્યવાહી બાકી હતી, પણ પછી અમોને અમુક જાણ થતાં અમુક શંકાના આધારે અમુક પૈસા અમે આગળ ન આપી શકાતા અમે એ લોકોને ના પાડેલી અને ટોકનના પૈસા પરત માગેલા. જમીનના ભાવ વીઘાના રૂપિયા 24 લાખ પેટે અમોએ એમને એવું કહેલું કે જેટલી અમારે ગવર્મેન્ટના પહેલાંમાં જોઈએ એટલી જ અમે લેશું. એઓએ અમને એવું કહેલું કે તમે અમારી પાસે તો 200-400 વીઘા તમારે જે જોઈએ અને જ્યાંથી જે સર્વે નંબર જોઈએ એ અમે આપીશું. એટલે અમે 25 એકર જેવી અમારે ફાઇનલ અત્યારે જરૂર પડશે અને એનું પેમેન્ટ અમે તમને આ લેખે આપી દઈશું. પણ ટોકન અમે એટલે આપેલું કે જો ફાઇનલ થાય તો અમે એના કાયદેસર રજિસ્ટર કરી અને અમે સબમિટ કરાવી શકીએ અમારા ટાર્ગેટ માટે. ષડયંત્ર કોઈ પ્રકારનું નથી હોતું. ક્યાંય કોઈ જમીનના સોદાઓમાં અમારા જેવા સંતોને ક્યાંય કોઈ વચ્ચે બેસાડે, જેથી લેતી દેતીમાં, પૈસામાં કે કોઈ ભાવતાલમાં કાંઈ પેલું થાય અથવા કોઈનું કાંઈ એવું હોય તો વચ્ચેનો સમાધાનનો રસ્તો નીકળે ને પોતાનું ધાર્યું થઈ શકે. બાકી તો આ સમાજમાં ઘણા એવા ભૂમાફિયાઓ છે અને બધા ભૂમાફિયાઓ અમારા જેવા સંતોને ટાર્ગેટ કરી અને આવું કરતા હોય છે. બાકી અમારે શિક્ષણ સાથે લેવા દેવા છે, અમે શિક્ષણનો વ્યાપ કરવા માટે બધું કાર્ય કરતા હોઈએ છીએ અને એટલા માટે જ સ્કૂલ ઓફ એક્સલન્સ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ અમોને મળે, લાભ મળે એના માટે અમે આગળ આ કાર્યવાહી કરતા હતા અને આમાં અમારી સાથે આવું થયું. હા, તમામે તમામ ભૂમાફિયાઓ છે અને આ સિવાય અમને એવું જાણવા મળેલું છે કે આવા 8, 10, 12 જણાનો એક ટાર્ગેટ છે. 8, 10, 12 જણા લોકો ભેગા થઈ અને આવી આવી જ બાબતોને પકડી, જેમાં અમારા ને અમારા લોકો પણ સામેલ છે, જે અમારા અમુક પ્રકારે હિતશત્રુઓ હોય અને જે આવા કોઈ સંતો હોય જેની પાસે કોઈ મૂડી હોય કે જે આવું કરી શકે એમ હોય અથવા એકલા સાધુ હોય એને ટાર્ગેટ કરી અને આ પ્રમાણે એ લોકોને મેક્સિમમ જે કાંઈ ફાયદો થાય એના માટે આ એક મને ઓપરેશન લાગે છે, જેમાં આવા સંતોને ખાસ ટાર્ગેટ કરવામાં આવે છે. કારણ કે સંતોને બદનામીનો ભય આપો એટલે સંતો એના સમાધાન માટે કંઈક ને કંઈક રસ્તો કાઢવાનો. મને 100% એવું લાગી રહ્યું છે, પણ એ લોકોનો ટાર્ગેટ કોઈ રીતે સફળ ન થયો હોય તો જ અમારા ઉપર આવો એટેક કર્યો હોય અને એટલા માટે અમે એની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. વ્યાપક સંપ્રદાય છે, એટલા સંતો છે, એટલે સારી ભજન ભક્તિ ઉપાસના સત્સંગના કાર્યો, વિકાસના કાર્યો, લોક કલ્યાણ માટે સેવાકીય પ્રવૃત્તિઓ, એજ્યુકેશનનો એટલો બધો વ્યાપ, આ બધું હોવાને કારણે એક સમૃદ્ધિ સંતોની જોઈને કે કોઈ પાસે કાંઈ છે અથવા કોઈ પ્રસિદ્ધ સંતો હોય તો એને બદનામીનો ભય આપી અને આવું બધું કરવાના ટાર્ગેટથી તો જ એને એનો જે કોઈ આશય હોય એ સિદ્ધ થાય, મને આવું સ્પષ્ટ દેખાય છે.